નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, દોડ અને લેખિત પરીક્ષાની જાહેરાત થઈ ચૂકી છે. લાંબા સમયથી જેવા ઘણા બધા લોકો પ્રશ્ન પૂછી રહ્યા હતા, ભાઈ દોડ ક્યારે આવશે, લેખિત ક્યારે આવશે, આવી ઘણી બધી પ્રકારની બાબતે જે છે આજે તમને જણાવી દઈશું. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને અત્યારે આ વિડીયો તમારા મિત્રો સાથે પણ શેર કરી દો, કારણ કે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવો વિડીયો છે. તમે જે લાંબા સમયથી જે પૂછી રહ્યા છો એનો જવાબ આજના વિડીયોમાં તમને મળી જવાનો છે. તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં કરી લેશો. વિદ્યાર્થી મિત્રો, તમારી માટે સરસ મજાની ટેસ્ટ સિરીઝ આપણે બનાવી દીધી છે, માત્ર પાંચ રૂપિયામાં ત્રણસો પાંસઠ દિવસ. જો આમાં તમારે જોડાવવું હોય તો લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બાકી પોલીસનું જો મટીરિયલ જોઈતું હોય તો એની ઈ બુક તમને જે છે એકવીસ રૂપિયામાં બે વર્ષની વેલિડિટી સાથે મળી જશે. બાકીની વિગત છે તમે જોઈ શકો છો. બાકી આ નંબર આપેલો છે, એના ઉપર જઈને તમે મેસેજ કરી શકો છો. તો વાત કરીએ છીએ બાર હજાર લોકરક્ષક અને પાંચસો પીએસઆઈની શારીરિક લાયકાતની પરીક્ષા ચોમાસા બાદ ત્વરિત થશે અને ત્યારબાદ લેખિત પરીક્ષાનું આયોજન થશે. ભરતીમાં છેતરતા લોકોથી સાવધાન રહેવા પણ અપીલ. પાંચ કિલોમીટરની દોડનું આયોજન થશે. પોલીસ ભરતી બોર્ડના ચેરમેન hasmukh patel સુરતમાં કરી છે જાહેરાત. વિદ્યાર્થી મિત્રો, આ પોસ્ટ પણ તમે જોઈ શકો છો કઈ તારીખની છે. તો આશા રાખું છું તમને પૂરેપૂરી માહિતી મળી ચૂકી હશે.